સમાચારો વિસ્તારથી જોઈએ. રાજકોટ શહેર કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. ચૂંટણી પહેલા કોંગ્રેસના પૂર્વ મેયર ભાજપમાં જોડાઈ ગયા છે. અશોક ડાંગરને કેસરી ખેસ પહેરાવી ભાજપમાં લાવવામાં આવ્યા છે. ભાજપમાં આવકાર મળ્યો છે. ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ ભાજપમાં પ્રવેશ કરાવ્યો. પૂર્વ ડેપ્યુટી મેયર ભરત મકવાણા પણ ભાજપમાં જોડાયા છે. તો રાજકોટ લોકસભાથી ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા, રાજકોટ શહેર ભાજપ પ્રમુખ હાજર રહ્યા.
રાજકોટના પૂર્વ મેયર, પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી, રાજકોટ મહાનગરમાં વર્ષો સુધી અનેક અલગ અલગ સામાજિક રીતે અને રાજકીય રીતે જવાબદારીઓ સંભાળી છે એવા ખૂબ જ આહિર સમાજના અને દરેક સમાજ સાથે જેમનો અંગત ધરોબો છે એવા નેતા અશોકભાઈ ડાંગરને પ્રદેશ ભાજપ વતી આવકારું છું. રાજકોટના પૂર્વ ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ભરતભાઈ મકવાણા, પૂર્વ ઓબીસીના કોંગ્રેસના ચેરમેન પણ રહી ચૂક્યા છે. રવિભાઈ ડાંગર, દિનેશભાઈ મોલિયા, રવિભાઈ મહામંત્રી રાજકોટ શહેરના છે, દિનેશભાઈ રાજકોટ શહેર કોંગ્રેસના આગેવાન છે. એમની સાથે એમના વોર્ડ કક્ષાના અને નીચે સુધીના લગભગ 200થી વધારે કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડીને આજે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી રહ્યા છે. પ્રતિકાત્મક રૂપે અશોકભાઈને એમની ટીમનું અહીંયા અમે સ્વાગત કર્યું છે.